નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, તમે અમારી આ બજાર ભાવની માહિતી આપતી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી દબાવી દેજો, જેથી તમને અમારા વિડીયોની નોટિફિકેશન મળી રહે સૌથી પહેલાં. મિત્રો, આજે આ વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ આજના કપાસના સો સો ટકા સાચા બજાર ભાવ વિશે. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને આ વિડીયો તમારા મિત્રો સુધી પણ શેર કરી દેજો. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કપાસના ભાવ. વાત કરીએ મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડ બારસો એકતાલીસથી ચૌદસો એક્યાસી રૂપિયા, જામનગર બારસોથી પંદરસો પચીસ રૂપિયા, મહુવા તેરસો બાવનથી ચૌદસો એકતાલીસ રૂપિયા, કાલાવાડ તેરસો પચાસથી ચૌદસો ત્રાણું રૂપિયા, મોરબી તેરસો એકાવનથી પંદરસો એકત્રીસ રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ થરા માર્કેટ યાર્ડ ચૌદસોથી ચૌદસો એકાવન રૂપિયા, બોટાદ બારસો પચીસથી પંદરસો રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ અંજાર ચૌદસો સત્તરથી ચૌદસો ઇઠ્યોતેર રૂપિયા, જસદણ તેરસોથી ચૌદસો એંસી રૂપિયા. વાત કરીએ મિત્રો ખાંભા તેરસો સાઠથી ચૌદસો બોતેર રૂપિયા. આગળ મિત્રો વાત કરીશું વાંકાનેર માર્કેટ યાર્ડ તેરસોથી ચૌદસો ઇઠ્યોતેર રૂપિયા, ધંધુકા તેરસો પચીસથી ચૌદસો ઓગણસિત્તેર રૂપિયા, અમરેલી માર્કેટ યાર્ડ આઠસો ત્રીસથી ચૌદસો અઠ્યોતેર રૂપિયા, જેતપુર અગિયારસો અઠ્યાવીસથી પંદરસો અગિયાર રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ સિદ્ધપુર તેરસો સત્તાવનથી ચૌદસો ચોરાણું રૂપિયા. વાત કરીએ મિત્રો વિસાવદર માર્કેટ યાર્ડ બારસો દસથી ચૌદસો છોતેર રૂપિયા, ધાંગધ્રા તેરસો આઠથી ચૌદસો પંચાવન રૂપિયા, હરસોલ ચૌદસો પાંચથી ચૌદસો એકતાલીસ રૂપિયા, સાવરકુંડલા તેરસો પચાસથી ચૌદસો બ્યાસી રૂપિયા. વાત કરીએ મિત્રો રાજકોટ માર્કેટ યાર્ડ બારસો પચાસથી પંદરસો રૂપિયા. મિત્રો, તમારી આજુબાજુના કોઈ પણ માર્કેટ યાર્ડના ભાવ રહી જતા હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી દેજો. આવનારા વિડીયોની અંદર અમે જરૂરથી જરૂર એ માર્કેટ યાર્ડના ભાવ જણાવીશું.